નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે પોઝિટિવ બંધ આવ્યું છે. નિફ્ટી ઇન્ડેક્સ અડધો ટકો વધીને બંધ આવ્યો છે આજે. આજે નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડાઇસીસમાં 2.40%ની તેજી રહી હતી અને ગોલ્ડમાં પણ આજે સારો એવો સુધારો રહ્યો છે. આજની ચર્ચાની જો શરૂઆત કરીએ તો સૌથી પહેલી કંપની છે premier energies limited. Solar panel તથા સેલનું ઉત્પાદન કરતી આ એક ન્યૂ લિસ્ટેડ કંપની છે. કંપનીની સ્થાપના તો 1995માં થયેલી છે. સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ સપ્ટેમ્બર 2024માં થયેલો છે. બિઝનેસ મોડેલ સારું છે આ કંપનીનું. સેલ્સ પ્રોફિટ જો જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 794 કરોડ હતું, તે ત્યાંથી વધીને 1713 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 53 કરોડથી વધી 255 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 119% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 65% છે. બોરોવિંગ 1257 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 2256 કરોડનું છે. માર્કેટ કેપ 42,368 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 941 રૂપિયા છે. આરઓસી 25% છે. આરઓઈ 43% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 66.25% છે. FII 2.95% છે. ડીઆઈઆઈ 8.66% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 23.42% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. કંપનીનો પી રેશિયો 183 છે, જે વધારે કહી શકાય, તે બાબતને ધ્યાને લેવી જોઈએ. આગળની કંપની છે Azad Engineering Limited. Company aerospace ઘટક તથા ટર્બાઇન બનાવે છે તથા રક્ષા, ઉર્જા, તેલ, ગેસ વગેરે ઉદ્યોગોમાં વપરાતા ઉપકરણના પાર્ટ્સ બનાવે છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 89 કરોડ હતું, તે ત્યાંથી વધીને 120 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 17 કરોડથી વધી 24 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સીએજીઆર 65% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 41% છે. બોરોવિંગ 163 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 671 કરોડ છે. માર્કેટ કેપ 9,435 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1464 કરોડ રૂપિયા છે. પી રેશિયો 123 છે. આરઓસી 20% છે. આરઓઈ 12% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 60.32% છે. FII 14.91% છે, જે 3 મહિના પહેલાં 10% હોલ્ડિંગ હતું. 3 મહિનામાં 10%થી લગભગ 15% હોલ્ડિંગ થયું છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 8.06% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 16.70% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે સોલેક્સ એનર્જી. સોલાર ઉર્જામાં કામ કરતી આ એક એસએમઈ કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 21 કરોડ હતું, તે ત્યાંથી વધીને 273 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 0થી 13 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સીએજીઆર 75% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 66% છે. બોરોવિંગ 73 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 121 કરોડ છે. માર્કેટ કેપ 848 કરોડની છે. આ એક એસએમઈ કંપની છે અને સ્ટોકની ખરીદી લોટમાં કરવી પડે છે. સ્ટોક પ્રાઇસ 785 રૂપિયા છે. પી રેશિયો 40 છે. આરઓસી 18% છે. આરઓઈ 20% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 66.15% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 33% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે IREDA, Indian Renewable Energy Dev Agency. આ એક એનબીએફસી, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીનું ક્વાર્ટર 4 એટલે કે માર્ચ 2024 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે અને રિઝલ્ટ શાનદાર આવ્યું છે. માર્ચ 24માં જે સેલ્સ 1391 કરોડ હતું, તે ત્યાંથી વધીને 1904 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 337 કરોડથી વધી 502 કરોડ થયો છે, જે 3 મહિના પહેલાં 425 કરોડ હતો. આ એક શાનદાર અને પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે, ગુડ છે કંપનીનું. આગળની કંપની છે સ્વરાજ એન્જિન્સ લિમિટેડ. ખાસ કરીને ટ્રેક્ટરના ડીઝલ એન્જિન બનાવતી આ કંપનીએ ક્વાર્ટર 4નું એવું શાનદાર રિઝલ્ટ રજૂ કર્યું છે. માર્ચ 2024 ક્વાર્ટરમાં જે સેલ્સ 351 કરોડ હતું, તે ત્યાંથી વધીને 454 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 35 કરોડથી વધી 45 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 93 કરોડ, ત્યાંથી 109 કરોડ, 134 કરોડ, 138 કરોડ થઈ અને 166 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સીએજીઆર 15% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 14% છે. રિઝર્વ કંપની પાસે 407 કરોડ છે, તો બોરોવિંગ ફક્ત 1 કરોડ છે. આ એક કર્જમુક્ત કંપની છે. માર્કેટ કેપ 5039 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 4185 રૂપિયા છે. પી રેશિયો 30 છે. આરઓસી 56% છે. આરઓઈ 42% છે. ડિવિડન્ડ યીલ્ડ 2.27% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 52.12% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 3.35% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 9.77% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.77% છે. દોસ્તો, આ કંપનીના પ્રમોટર મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા જેવી એક દિગ્ગજ કંપની છે. મજબૂત ફંડામેન્ટલવાળી આ એક પ્રોફિટેબલ સ્મોલ કેપ કંપની છે.
દોસ્તો, એક સજ્જનનો સવાલ છે કે આઈડીએફસી ફર્સ્ટ બેંક વિશે જણાવો. તો ભાઈ, આ બેંકનું ફંડામેન્ટલ અંગત રીતે મને પસંદ નથી આવતું, માટે આ કંપની ઉપર મેં કદી પણ ચર્ચા નથી કરી. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.